અમારું ગામ નાના રામપર છે, ટંકારા તાલુકાનું. નાના રામપર ગામની ખેડૂતોની સેવા સહકારી મંડળી છે. એની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી ગત 5મા મહિનાની અંદર કરવાની હતી, પણ બેઠા થાળે પતાવી ખોટી ચૂંટણી કરી. અગાઉ બીજા મહિનાની અને ત્રીજા મહિનાની તારીખોમાં ચૂંટણી બતાવી દીધી. ચૂંટણી કર્યા પછી એક સાધારણ સભા બોલાવવામાં આવે, એની અંદર એને એપ્રુવલ આપવાની હોય. એ સાધારણ સભા પણ ઓન પેપર ખોટા રીતે 51 સભ્યો એની અંદર હાજર રહ્યા અને સાધારણ સભા બોલાવી લીધી. એની અંદર આ બધા વ્યવસ્થાપક કમિટીના જે સભ્યો છે એ બધાને બહાલી આપવામાં આવી, એવું ઓન પેપર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરની અંદર ફાઇલ રજૂ કરવામાં આવી. 2 મહિના પછી ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારને ખબર નથી કે ખરેખર આ ચૂંટણી થઈ ગઈ છે. એની પહેલાંની તારીખોમાં અમે ઘણા બધા પત્ર વ્યવહારો સહકારી મંડળીના પ્રમુખ મંત્રી સાથે અને ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સાહેબ સાથે કરેલા. એટલે એ એની સાબિતી છે કે ખરેખર ચૂંટણી ફેક છે, ચૂંટણી ખોટી છે. અને એની જે અત્યારે જે વ્યવસ્થાપક કમિટી છે એની અંદર બધા સગાવાલાના, ઘરના, કુટુંબના, ગામ આખામાં કોઈને ખબર નથી. 90% સભાસદો છે એ લોકોને કોઈ પણ પ્રકારની જાણ નથી. એની અંદરથી જે સાધારણ સભા બોલાવી એમાં 51 સભ્યો હાજર રહ્યા, એમાંથી 22 સભ્યો લેખિતમાં એવું જણાવે છે કે આવી કોઈ સાધારણ સભા અમારા ગામમાં મળી નથી અને અમારું ગામ નાનું છે, સાધારણ સભા મળે તો સામાન્ય રીતે ખબર પડે બધાને. આ બધા જ લોકો સભાસદો છે સહકારી મંડળી નાના રામપરના, અને 22 લોકો લેખિતમાં એવું જણાવે છે કે આવી કોઈ સામાન્ય સભા મળી નથી, અમે એમાં કાંઈ હાજર રહ્યા નથી. એના બધાના લેટર મારી પાસે છે. એટલે અમારી માંગ એવી છે, કલેક્ટર સાહેબને અત્યારે અમે એવી રજૂઆત કરી છે કે આ ખોટી ચૂંટણી છે એને રદ કરી કસ્ટોડિયન નીમવામાં આવે અને વ્યવસ્થિત રીતે લોકશાહી ઢબે સાચી ચૂંટણી અમારા ગામની અંદર સહકારી મંડળીની કરાવડાવવામાં આવે.
તમારી માંગ શું છે?
આવી રજૂઆત કરવા માટે અત્યારે અમે કલેક્ટર સાહેબ પાસે ગયા હતા અને કલેક્ટર સાહેબે પણ હકારાત્મક અભિગમ અપનાવ્યો છે અને ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સાહેબ સાથે વાત પણ કરેલી.
કે આ કદાચ નહીં થાય તો આગામી તમારે શું કાર્યક્રમ?
હવે પછીના સમયની અંદર જો આ અમે અમારી રજૂઆતોને કરી છે તંત્રને ખાસ કરીને, કારણ કે તંત્રનું કામ છે આ, અને જો આનો નિવેડો નહીં આવે અથવા તો આનું કોઈ રિઝલ્ટ નહીં આવે તો આગામી સમયની અંદર અમે ધરણા ઉપર કલેક્ટર સાહેબની ઓફિસે જ અહીંયા જ અમે ધરણા કરશું.